આગામી સમયમાં rajyasabhaની ચૂંટણી યોજાવાની છે, જેને લઈને ભાજપે રાજ્યસભાની ચૂંટણી માટે ચૌદ ઉમેદવારોની જાહેરાત કરી છે. સત્યાવીસ ફેબ્રુઆરીએ યોજાનારી rajyasabhaની ચૂંટણીમાં કઈ સીટ પરથી કોણ ઉમેદવારી કરી રહ્યું છે અને ગુજરાતમાં ચાર બેઠકોના શું સમીકરણો છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ભારતીય જનતા પાર્ટીએ આગામી rajyasabhaની ચૂંટણી માટે તેના ઉમેદવારોના નામની જાહેરાત કરી છે. આરપીએનસી અને સુધાંશુ ત્રિવેદીને ઉત્તર પ્રદેશમાંથી ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. આ સિવાય પાર્ટીએ બિહાર, છત્તીસગઢ, હરિયાણા, કર્ણાટક, ઉત્તરાખંડ અને પશ્ચિમ બંગાળમાંથી પોતાના ઉમેદવારોની જાહેરાત કરી છે. ભાજપે સુભાષ બરાલાને હરિયાણામાંથી પાર્ટીના ઉમેદવાર જાહેર કર્યા છે, જ્યારે ભાજપના પ્રદેશ અધ્યક્ષ મહેન્દ્ર ભટ્ટને ઉત્તરાખંડથી rajyasabhaના ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. જ્યારે બિહારમાં ભાજપ મહિલા મોરચાના પ્રમુખ ધર્મશીલ ગુપ્તાને પણ ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. નીતિશ કુમારના પૂર્વ સહયોગી ભીમસિંહને પણ ઉમેદવાર બનાવ્યા છે. આ સિવાય કર્ણાટકમાંથી નારાયણ કૃષ્ણા ભાંગડે અને છત્તીસગઢથી રાજેન્દ્ર દેવેન્દ્ર પ્રતાપસિંહને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. પશ્ચિમ બંગાળમાંથી સામની ભટ્ટાચાર્યને ઉમેદવાર બનાવ્યા છે, ત્યારે ઉત્તર પ્રદેશમાંથી ચૌધરી તેજવીરસિંહ, સાધનાસિંહ, અમરપાલ મૌર્ય, સંગીતા બળવંત અને નવીન જૈનને પણ ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. rajyasabhaની ચૂંટણીનું મતદાન સત્યાવીસ ફેબ્રુઆરીએ યોજાશે અને તે જ દિવસે પરિણામ પણ આવશે. આ દિવસે છપ્પન બેઠકો પર ચૂંટણી યોજાવાની છે. તેમાંથી સૌથી વધુ બેઠકો ઉત્તર પ્રદેશની છે. આ ઉપરાંત મહારાષ્ટ્ર અને બિહારની છ છ બેઠકો છે, જ્યારે મધ્યપ્રદેશ અને પશ્ચિમ બંગાળની પાંચ પાંચ બેઠકો છે. કર્ણાટક અને ગુજરાતની ચાર ચાર બેઠકો પર સામેલ છે. સત્યાવીસ ફેબ્રુઆરીએ ચૂંટણી થશે ને આ સિવાય તેલંગાણા, રાજસ્થાન અને ઓડિશાની ત્રણ ત્રણ બેઠકો પર મતદાન થશે, જ્યારે છત્તીસગઢ, ઉત્તરાખંડ, હરિયાણા, હિમાચલની એક એક બેઠકો ઉપર મતદાન થશે. rajyasabhaની ચૂંટણી માટે આઠ ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરી સુધીમાં ઉમેદવારી પત્ર દાખલ કરાશે અને વીસ ફેબ્રુઆરી સુધીમાં ઉમેદવારો પોતાનું ઉમેદવારી પત્ર પરત ખેંચી શકે. ભાજપે આ ઉમેદવારના નામ જાહેર કર્યા. આ પહેલા TMCએ રાજ્યસભાની ચૂંટણી માટે તેના ચાર ઉમેદવારોની જાહેરાત કરી છે. પાર્ટીએ પત્રકાર સાગરિકા ઘોષ, નદીમુલ હક, સુસ્મિતા દેવ અને મટુઆ સમુદાયમાંથી મમતા બાલા ઠાકુરને નામ જાહેર કર્યા છે. તમને જણાવી દઈએ કે આ વર્ષે rajyasabhaના અડસઠ સભ્યો નિવૃત્ત થવાના છે. તેમાંથી ત્રણ સાંસદોનો કાર્યકાળ સત્યાવીસ જાન્યુઆરીએ પૂર્ણ થઈ ગયો છે, જ્યારે પાસઠથી વધુ સભ્યો હજી નિવૃત્ત થવાના બાકી છે. પાસઠમાંથી પંચાવન સભ્યો ત્રેવીસ ફેબ્રુઆરીએ નિવૃત્ત થશે અને તે જ સમયે સાત rajyasabha સાંસદોનો કાર્યકાળ બેથી ત્રણ એપ્રિલની વચ્ચે પૂર્ણ થશે અને બે સભ્યો મે મહિનામાં નિવૃત્ત થવાના છે. નિવૃત્ત થનારા સાંસદોમાં સૌથી વધુ ભાજપમાંથી છે. આ વર્ષે ભાજપના બત્રીસ rajyasabha સાંસદોનો કાર્યકાળ પૂર્ણ થઈ રહ્યો છે. આ પછી કોંગ્રેસ છે, જેના અગિયાર સાંસદ અને TMCના ચાર અને બીઆરએસના ત્રણ સાંસદો પણ સામેલ છે. આ સિવાય જેડીયુ, બીજેડી અને આરજેડીના બે બે સભ્યો પણ નિવૃત્ત થઈ રહ્યા છે.
ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતની ચાર rajyasabha ની બેઠક માટે સત્યાવીસ ફેબ્રુઆરીએ ચૂંટણી યોજાવાની છે. આમ જોવા જઈએ તો ચૂંટણીમાં ચારેય બેઠકોમાં ભાજપ ઉમેદવારોની બિનહરીફ જીતે તેવું લગભગ ફાઇનલ છે. ત્યારે ભાજપ પોતાના કયા ઉમેદવારોને ચૂંટણીના મેદાનમાં ઉતારે છે તેના પર સૌ કોઈની નજર છે. ત્યારે જાણવા પણ એવું મળી રહ્યું છે કે ભાજપ ચૌદ ફેબ્રુઆરીએ ચાર બેઠક પર ઉમેદવારોનું નામ જાહેર કરી શકે છે. બારથી ચૌદ ફેબ્રુઆરીએ અમિત શાહ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે આ ચારેય ઉમેદવારોના નામ જાહેર થઈ શકે છે, કારણ કે પંદર ફેબ્રુઆરીએ ઉમેદવારી નોંધવાનો છેલ્લો દિવસ છે. ગુજરાતમાં હાલના સમીકરણોના આધારે કહી શકાય કે ભાજપ ચારેય બેઠકો બિનહરીફ જીતશે. તમને જણાવી દઈએ કે હાલની ચાર બેઠકમાંથી બે કોંગ્રેસ, જ્યારે બે બેઠક ભાજપ પાસે છે. ચારેય બેઠક જીતવા માટે ભાજપને એકસો અડતાલીસ મતોની જરૂર છે અને હાલ ભાજપ પાસે એકસો છપ્પન ધારાસભ્યોનું સંખ્યાબળ છે. તે જોતા ચારેય બેઠકો ભાજપ સરળતાથી જીતી જશે અને કોંગ્રેસને એક બેઠક માટે બાવીસ મત ખૂટે છે. આ જોતા કોંગ્રેસ ચૂંટણી મેદાનમાં ઉમેદવારો પણ ઊભા નહીં રાખે તેવી સ્થિતિ સર્જાઈ છે. આ જ પ્રકારની વાતો અને ચર્ચાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.